ઘેર એટલે હું આત્મહત્યા કરી લેવાનો જ વિચાર છે. મને એ જ વિચાર આવે છે કે હું આત્મહત્યા જ કરી નાખીશ. એટલે હું આત્મહત્યા કરી લેવાનો જ વિચાર છે. મને એ જ વિચાર આવે છે કે હું આત્મહત્યા જ કરી નાખીશ.
અસલામ વાલેકુમ. આજના ટેકનોલોજીના યુગમાં આપણે પર ખરા ટેકનિકલ થઈ ગયા છે. સોશિયલ મીડિયામાં કોઈ પણ સામાજિક સમસ્યાનું, ખાસ કરીને આપણા મુસ્લિમ સમાજની મહિલાઓના લાગતા કોઈ પણ એવા વિષયો હોય છે અને વીડિયો હોય છે, તેને આપણે રોકવાના બદલે એને જે પ્રચાર કરી રહેલા છે, વેગ આપી રહેલા છે, શું આપણને નથી લાગતું કે આપણા સમાજ સાથે આપણે પોતે સમાજના દુશ્મન બનવાનો પ્રયાસ કરી રહેલા છે? તમે આ વીડિયો જોયો હશે કે જેમાં એક આપણા મુસ્લિમ પરિવારની દીકરી પોતાની સામાજિક જીવનની જે સમસ્યા છે, અંતિમમાં એને જે પોતાનું પગલું લેવું પડ્યું અને સોશિયલ મીડિયામાં જે પોતે વાત મૂકી રહેલી છે, ઠીક છે, એની વેદના છે અને પોતે વીડિયો બનાવીને સમાજ સુધી એની વાત મૂકી. પણ અહીંયા હું મારા મિત્રોને એક વાત કહીશ કે મિત્રો, શું આપણે આજે ટેકનોલોજીના યુગમાં આપણી બુદ્ધિ ખતમ કરી દીધેલી છે? શું આપણે આવી સમસ્યાઓને સમાધાન સુધી પહોંચવા માટે પ્રયાસ કરવો જોઈએ? અન્યથા આવી સમસ્યાઓ વધુ ના થાય એના માટે પ્રયાસ કરવો જોઈએ અને આવા વીડિયો જેટલા પણ વાયરલ થતા હોય એને રોકવા માટે પ્રયાસ કરવો જોઈએ. પણ આપણે કોશિશ શું કરી રહેલા છે? એની ઉલટી દિશામાં જઈ રહેલા છે અને વેગ આપી રહેલા છે. શું આપણી પાસે એક મોબાઈલ આવી જવાથી અને સોશિયલ મીડિયાનું કોઈ પણ પ્લેટફોર્મ હોય તેમાં આવા વીડિયો વાયરલ કરવાથી શું આપણા સમાજની સાથે આપણે પોતે એવા સમાજનું નિર્માણ નથી કરી રહ્યા કે જેનાથી સમાજની અંદરથી લોકોનો વિશ્વાસ ખતમ થઈ જાય? અને બીજી વાત કે જે કંઈ દીકરીઓ પોતાના પારિવારિક જીવનમાં મુશ્કેલીમાં હોય છે, એ દીકરીઓને તમે પ્રોત્સાહિત કરવા માટે આવા વીડિયો વાયરલ કરો છો કે હવે સમાજમાં તમારી જે કંઈ સમસ્યા છે પારિવારિક, એનો કોઈ રસ્તો નથી, બસ આવા વીડિયો બનાવો અને આત્મહત્યા કરવાની વાત કરો. આપણે જ્યારે મુસ્લિમ બનીને ઇસ્લામને ફોલો કરતા હોય તો ઇસ્લામ સદંતર રૂપથી આત્મહત્યાને ગુનાહ માને છે ને કાયદાકીય રૂપથી બી આત્મહત્યા કરવી, એની વાત કરવી એ પણ ગુનો છે. આવા જે કંઈ વીડિયો વાયરલ થઈ રહેલા છે, તમામ મિત્રોને મારી અપીલ છે કે આ વિડીયોને રોકે અને બનતા સુધી આવા જેટલા પણ વીડિયો હોય તેના સમાધાન સુધી પહોંચે. ના થઈ શકતું હોય તો આપના આજુબાજુમાં જે લોકો હોય તેમના સુધી આ વાતો મોકલો અને પર્સનલમાં કોઈ પણ વસ્તુ કરો. સોશિયલ મીડિયાના કોઈ પણ પ્લેટફોર્મ પર આવીને જાહેર ક્ષેત્રે આવી ઘટનાઓને વધુ વેગ આપવો, એને વાયરલ કરવો, તો સમાજની અંદર બીજા જે કંઈ દીકરીઓ છે, જેમની જે સમસ્યાઓ છે પારિવારિક નાની મોટી, એમનું જો સમાધાન ના થઈ શકતું હોય તો એ છોકરીઓ પર કાલે આવા પ્રયાસો કરી શકે છે. એના માટે મારી અપીલ છે કે આવા જેટલા પણ વીડિયો આવે તેને રોકવા માટે આપ સૌ અમારા સાથે મળીને આવા વિડીયોને રોકવા માટે પોતાનો સાથ સહયોગ આપો. અલ્લાહ હાફિઝ. અસ્સલામ આલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.